ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ, રેશનકાર્ડ, KYC 7/12 માટે લોકો અને ખેડૂતોને દિવસો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે તે બાબતે આજ રોજ ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા સ્થળ પર ધારદાર રજૂઆત કરતા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દોડી આવ્યા અને 2 દિવસમાં ઉકેલની ખાતરી આપી. તેથી હાજર લોકોએ ભરતસિંહની કામગીરી બિરદાવી. મહુવા.
તમને 50-50 હજાર કે લાખ લાખ રૂપિયાનો પગાર આપીએ છીએ અને અમારે અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે, અમારી બહેનો દીકરીઓને લાઇનમાં ઊભું રહેવું પડે, અમારા બાળકોને લાઇનમાં અહીંયા આવી જવું પડે. એટલે તમે બધા શું સમજો છો? જેની જેની જવાબદારી થતી હોય, જેને જેને આમાં એના અંડરમાં આવતું હોય એ અત્યારે જ અહીંયા આવી જજો. મામલતદાર સાહેબને આવતું હોય તો મામલતદાર સાહેબ આવી જાય, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવતું હોય તો ડેપ્યુટી કલેક્ટર સાહેબ આવી જાય, પોલીસ અધિકારીના પીઆઈ સાહેબને ડીએસપીના અંડરમાં આવતું હોય તો એ અહીં આવી જાય. આ અમારી લાઇનનો ઉકેલ કીધી. કુંવરજીભાઈ બાવળિયાએ 4 દિવસ પહેલાં કીધું. ગુજરાતના પાણી પુરવઠાના મંત્રી ગાંધીનગર બેઠા બેઠા અમારી રજૂઆતના ઉકેલ માટે કુંવરજીભાઈ બાવળિયાએ 4 દિવસ પહેલાં કીધું કે 3 દિવસમાં ઉકેલ આવી જાય. આ ચોથો દિવસ છે તો ઉકેલ આવ્યો નથી. આમાં શું મિસ્ટેક છે, શું ખામી છે, ક્યાં અગવડતા છે, અમારો શું વાંક છે, અમે હું ગુનો કર્યો છે, અમે અહીંયા તમારું હું ડુંડા લણી ગયા છીએ તે અમારા ભાઈઓ દીકરાને, અમારા વડીલોને, અમારી માતા બહેનોને, અમારા બાળકોને અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે. એટલે તમે સમજો. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે મહુવા મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર સાહેબની કચેરીએ જ્યારે ગયા ત્યારે 150થી 200 માણસો પોતાના આધાર કાર્ડ કે રેશન કાર્ડ કે KYC જેવા બીજા 8 12 8 વગેરેની લાઇનમાં 150-200 માણસો ઊભા હતા અને રોજની માટે 200થી 500, ક્યારેક ક્યારેક તો હજાર હજાર માણસોની લાઇન થાય અને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી વારો નથી આવતો. એટલે આજે અમારે ઓચિંતાની રેડ કરવી પડી અને ત્યાં સ્થળ ઉપર જ્યારે અમે પ્રોગ્રામ આપ્યો ત્યારે ખુદ મામલતદાર સાહેબના પ્રતિનિધિ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબના પ્રતિનિધિ તરીકે એના મુખ્ય જે અધિકારી હતા એને આવી અને આ પ્રશ્ન હલ કરવાની જ્યારે ખાતરી આપી, પણ અમારા સ્થળ ઉપર જબરજસ્ત પ્રમાણમાં પ્રોગ્રામ આપવો પડ્યો અને લોકોની આ સમસ્યા છે એ 2-3 દિવસ પહેલાં જ ગુજરાતના પાણી પુરવઠાના મંત્રી કુંવરજીભાઈ બાવળીએ જાહેરાત કરી કે આ બધા જ જે પ્રશ્નો છે આધાર કાર્ડના કે ચૂંટણી કાર્ડના કે રેશન કાર્ડના કે KYCના કે ખેડૂતોના જે રજીસ્ટર કરાવવાના હોય એ તમામ પ્રશ્નો છે એ 3 દિવસમાં ઉકેલા જાય. આજે 4 દિવસ થયા પણ ગુજરાતભરની અંદર અમને સમાચાર મળ્યા છે કે એક પણ તાલુકાના કે એક પણ સેન્ટર ઉપર હજી મોટા પ્રમાણમાં લોકોની લાઈન છે. એટલે આ લોકોને લાઈનમાં ઊભું રહેવાનું જ અને સરકારના પ્રતિનિધિ કે સરકારના નેતાઓને બસ ખાલી વાતો જ કરવાની. અવડા મોટા નેતા બોલતા હોય અને જો અધિકારીઓ કામ કરતા ન હોય તો પછી નેતાઓને રાજીનામું આપી દેવા જોઈએ અને કા અધિકારીઓને બધાને ઘર ભેગા કરી દેવા જોઈએ. આ 50-50 હજાર લાખ લાખ રૂપિયાના પગાર ખાય, પ્રજાને કોઈ મફત તો કામ કરતા નથી. એટલે અમારે પછી ના છૂટકે મેદાનમાં આવ્યા ત્યારે મામલતદાર સાહેબના પ્રતિનિધિ અને કલેક્ટરના પ્રતિનિધિએ આજે અમને આશ્વાસન આપ્યું છે કે 2-3 દિવસની અંદર આ પ્રશ્ન હલ થઈ જશે અને 500 હજાર માણસો હતા એ હવે ઓછા થવા માંડ્યા છે, એટલે અમે કામ કરીએ છીએ એવું કીધું. એટલે આજે અમે મુલતવી રાખી, પણ આવનારા દિવસોમાં જો આ બરાબર નહીં થાય તો પાછા લોકોને સાથે રાખી અને મામલતદારને કલેક્ટર કચેરીને ઘેરાવ પણ કરીશું.